મગજ કોમ આવતું નહીં હારું હો. ગમે તે કોક કહ્યું તો પૈસા દારૂ પીધા વગર તો લગાય ચેન જ પડતું નહીં. પણ આજે ઘરમાંથી આખી પાછી શોખ જાય તાને મારે દારૂ નહીં મેળ આવે કે.
એટલા ને એટલા હું નખરા કર કર કરો છો?
આ શ્રાવણ મહિનો આવ્યો, દશામાનો વ્રત આવ્યો ને સો દાડાથી આ દારૂ પીધે અને એક જણ છે કતી આખી જતી જ નહીં. હું મેલીને આ તો બરા બંને હેરાન કરું તો મેલીને જાય છે આખી પાછી, એટલે ખરીદ જવું છે ગમે તે ટાઈમ સારું ચોગડી જોઈ. આ ચોટિયા વળતા નહીં ને મગજ ને બગજ બધું ભારે ભારે થઈ ગયું. ઓ હવે છે લોકો પાણી લાયક હેડ
શું પીવું છે? શું પીવું? માં દારૂમાં દારૂમાં પીવાનો લોટોમાં મેલી દીધો, પાણી ભરીને આવે છે ને.
જાતો આમ જાતો મરો આમ રોધવા ખાવાનું કોક કરતા
તમે જઈને મારા ઘરે જ આવે કે ઘરમાં લોટો નહીં મેલો પાણી પીવાનો, પાછા ઓર્ડર કરજે. એ પીવો તો પીવો ને કે ચોટેનો એ કણો.
ઘર ભાડી ગઈ, ઘરમાં લ્યા થતી જ નહીં. હા, હું તો ઘરમાં મારે બધે જાતો છો બે પડે બે પડે ના ઘેર જઈને બે કરતી એ નહીં બોલો એને ઓઈને બોલો તો મને આમ આમ ઝાટકા લાગે એવું તો બોલી રહી છે.
હા
આ મારી હારી ઘર મેં તો ખાતી જ નહીં.
હા, આ શ્રાવણ મહિનો ચાલે છે તો પાછો ટોટિયો છે બહાર કાઢીને તો પેલું પડે ખૂણા જોખી નાખી ચાર ટુકડા થઈ જાય.
મેં ઉધરું
ઓકે જોતા ને બાજુમાં માતાજીનો પાટ ને બાટ છે ને.
હારું મારી ડાહી વાયડી, તું એક કામ કરજે, તું જાજે દૂધની થેલી લાવી ચા બા તો બનાય. જા ના હવે પીવો દારૂ પણ ચા તો પા, ગોડી ચા તો પા.
હું દૂધ તો લઈને આવું છું, કારણ કે તું આજે હારું હારું બોલે ને એટલે. પણ આ ઘરમાં તો ટોટીઓ બહાર કાઢતા નહીં પાછા.
તું જા ને ભાઈ, જા તો ખરી હશે.
અને બીજું કોઈ લાવવું?
જા કચ્છી દારૂ થેલી લેતા જે લાવો તો જા.
તારું બીજું વાત જ ના કરતા, નકર ના આવતા ખૂણા ધોકો પડે નાખી ટોટીઓ તોડી નાખ્યો નથી.
તો કીધું તો ખરું કે ચા મેલ જા કે મર આમ જા.
હારું, હું લઈને આવું છું.
લોકો દારૂ પીધા વગર તો મારો આમ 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 નવો ખેંચાય, મારે મારું મગજ કામ કરતું નહીં. અને આજે બોલે છે તે મારું મારું મગજ બગાડી કાઢ્યું છે. ભગવાન ભગવાન, કોક કોક ઉમેરો અમે તે ન લઈ જાય કે તો મને લઈ જાય, નકર કોક ભાઈ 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 બોલાય તે વખત મારો વર કરે કોક. હા, મને કોઈ કા કોણ આવે આ હારું કોઈ આવે એવું જ નહીં. આ મને બધા ઘેર ઘેર જઈને બગાડ કર્યું બધું દારૂ દારૂ કરી. દારૂ પીધા વગર તો ચાલે એવું જરાય નહીં, પણ જો સુધી દારૂ કોઈ આવે નહીં ને તો સુધી મારે કોક વિચાર કરવો તો પડશે. દારૂ તો પીવો જ પડશે, એ હોય તો એને જાય હું ફાગતી લઈ લઈએ પેલા ડોહાન પીએ મારા આમ હોય રોજ રોજ આય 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 આખો દાડો કરવાનું હોય.
એમાં આ ઢોરો બોરોનો ચારો બારો નાખો અને બાયરીએ કટકો રોધ્યો હોય તો ખાઈ અને પછી કોમો બોમો વરી હતા. આ ટોકરના બોકર બધું મેળવા દે. બાયરી રોધ્યું છે કે નહીં શું ખબર પડે. બાયરી આમાંથી સણંગ ફણંગ બહુ કરે તો બોલા શું થયું છે ને હું નહીં ને હું ક્યાં જઈએ ત્યાં ખબર પડશે કે. શોમા, ઓ શોમા, શું જરા બૈરી નહીં છોકરો નહીં
હા
શું જતા તમારા ઘેરથી નહીં?
હા લ્યો
હા, પણ મેં લે હેડ.
લ્યો, હવે હાથે લઈને પી લેજો. આજનો દાડો આલુ નો તમારી એમ પી લેવાનું.
ચમ
પી તમે લાવી હાલી નહીં હા મંગાવી દેવાનું.
હું થયું પાછું?
એ પી લો હાલ પાણી.
પોણી એ પીધું નહીં કોઈ તો ચાલુ કરી નાખ્યું આ બેને. હું ડખલો પડે પાછો તારે? બાયરી હારી છે હોના જઈને તને હું ના આમ આવડું પડી
આવી બહારી લાવી આલી મને હું કેટલી લોબીન, આટલી ની જીભ લોબીન, બારી કે હારી જો બારી લાવી આવી એ મારે જોઈતી જ નહીં. કાઢી મેલજો અત્યારે હાલ હાલ કાઢી મેલજો.
છે?
ના એ જોઈતી મારતો
અરે બાયરી ભગવાન ના હોના જઈને તને હું નહીં ગમતું આમાં?
કોઈ ઘરમાં પૂરી નાખવાનો મને
ઘરમાં તે કોક હશે તારે ઘરમાં પૂરાય છે.
હું કહું છું હું ભાર્યો.
શેમ હું પાડે ને કોક પડ્યું છે આવડું?
હા તો આવું પડ્યો જો તમે ને બે જો
લે ભાઈ, હું થયું તને? બાયરી ભગવાન ના હોના જેવી પીએ એને બધું સારું છે, ખાતી પીતું છે, અને તને પડ્યું શું આવડું?
એટલે તમને કટકો રોટલો ટાઈમ મારે કે હારી થઈ ગઈ ઓય કે આખો દાડો જપ્પા દેતી નહીં ને ઓમ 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 રોટલો ખાવા દેતી નહીં આખો દાડો.
શું થયું તું તમારે?
લડવાનું શું આવે છે ઓછી લગાડે ઘરમાં આવા કેવું ઓરડવાનું જ નહીં પગારથી મારે આવી જબરી છે બીજું હતી શું લઈ જવાનું.
કોક તમે ચોરી રાખતા છો ને ભાઈ, એમાં તો આ બૈરું સંચ એટલો કરે અમે તમારા બેનાથી કંટાળે. હું તો જઈને ધોરમ જઈને ઊંઘી રહ્યો. એને ભાત ભાત મોકલવાનું મન થઈને સારું ગમે તો મોકલજો, નકર પૂછે મહિના નાખજો તમારા બેના જગા.
તું જાન મારે તો બહાર જોઈતી ને તને જોઈતો ને જાન મારે મારે કો મેળાવતી પાણી પી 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 પેટ જ ફૂટી જાય એવું થઈ ગયું. પણ એક જ ભાઈ બનવા મારા જો પીવા મારા પાસે મારા પૈસે પી જતા હતા અને આજ એક જ નોમ આવે છે પેલું બાયલી દૂધનું આવું કઈ કાઢી પેલા બાપને લડે કાઢ્યો અને ભાઈ એક જ આજે તકવાય આવે છે. કોક આયા હોય તો કોક રસ્તો કાઢો નો. આજે આજે મને ઓમ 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 ના હો ખેંચાય છે, મને ગવરાતું નહીં. તો જતા તો મરી ગયા બધા આજે. હા પીવાનો આજ તો ઈચ્છા થઈ ગઈ હે ને લાય તો સોમાના ઘેર જાઉં ને. હવે હારું એના તો શ્રાવણ મહિનાનો પેલો એ ચાલતો હતો તે પીવું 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 કરતો હતો, પણ હારું એના તો લાય સોમા જોડે જાઉં. હું શ્રાવણ મહિનો તો આજ તો ઉતરી રહ્યો, આજ તો મારે જવું જ છે સોમાના ઘેર. તો અરે મેલામ થઈને જાઉં, કોઈ સ ઘેર કે નહીં, નકર પાછા ખોટા શેટા સોમાના ઘેર જઈને સોમા લઈને દારૂ પી આવીએ બે જણ.
સોમા, અલે સોમલા, અલે ચમ આમ કોને મારે તો કહો.
વયા વયા, હું તારી જ વાત જોઈ રહ્યો, તું વયા.
બે અલે હું તારી વાત જોઈ જોઈ ને તો પેલા બે મન તો આ તો જોતો જોતો આ કોઈ ભાર નહીં, નકા તો પથારી ફરી જાય ખોટી ભાર હતું.
એટલે મને ખબર જ હતી કે તમારા પાસે ખૂટશે તારે જ આ બદલાવો કરશો.
હમ અલે પણ હું કૂટવાનું કૂટવાનું કે યાર.
બસ જફા છોડજે, હાથ બે.
હા, તું જો હોય મને કે
મારી વાત ખબર, કોક આઈડિયા હારી દોડાય. મારે આજે ચાર પાંચ દાડા થયા દારૂ પીધે, મારી નહો ફાટી જાય એવું થઈ ગયો. નહો ફાટી દારૂ નીકળી જાય બીજો.
તમે દારૂ દારૂ કે હું તો રોજ પીવું, પણ મને કહેતા હોય તો હું સોના મોના ના લીધો એ કે.
અરે મોડ મોડ દૂધના માહે બહાર મોકલી છે, કોક ઈ આવે ના પેલા કોક નીકળવાનું કર. તું
હારું હારું, શાંતિ રાખો, કોક કરીએ હેડો. હવે
કર, તું જલ્દી કર, મને નહીં રવડાવી મામા.
હવે જો હો તે અધર મને મેલી. અરે હવે નાહો ફાટ ફાટ કરતી હોય તો પછી હવે મારા જેવન સંભાળાય નહીં. અને દશામાનો વરત લીધો હો.
અલ્યા ના લ્યા, હું તો પગે લાગુ છું માતાજી. હોય બાજુમાં બાજુ પાડોશીમાં વળે છે, એમાં હોય એ મને ખાવા નહીં દેતી.
અરે ભાઈ પાડોશી વરત પણ આપણે તો પીવાય.
અરે પણ નહીં ખાવા દેતી, હું કરું?
ના ના, આજ તો હેડ ના, તો આપણે બે કોક આઈડિયા મારીને પીઆઈએ.
તું વાતોમાં તને કાઢ્યા વગર તું કોક વિચારજે, વિચાર ના.
સારું ભાવ, હું થોડી વાર વિચારીને તમે હાલ હાલ કહું. હારું, હું વિચારું ને હું ના વિચારું. અને હવે દારૂનો નશો અને ચડી ગયો હતો અને કોક તો કહું, પણ નકાર્યો રહ્યો ના રહ્યો, મારી પથારી ફેરવી નાખશે. એટલે મારે પીવાનો છે, પણ મારા લારી એને પીવડાવો તો પડશે કે હવે આવ્યો હોન મોય, એટલે મારે કોક આઈડિયા દોડાવવી પડશે. હા, હવે જબ્બર આઈડિયા દોડાવી હ, એટલે મસ્ત આઈડિયા દોડાવી તમારા માટે.
હો દોરાય પણ બોલવાનો ભાત નહીં મગા, જલ્દી કરજે, તું બોલજે બોલજે.
હા, દોડાઈ. હારું, તું જો હમણાં હું આઈડિયા મારી છે દોડાવું. હા ખા
હા જલ્દી.
હો યો લે, અરે તું અને આ હું હતું.
એટલે મગા હાલવા કાલ આવ્યો?
અલે હાલલા તો તું હું તને બતાવું એક ને તારા દારૂ જ પીવો ને મારા પર વિશ્વાસ રાખ, હું દારૂ તને પી દેવા જ જો તો તારા દારૂ જ પીવો હે ને.
હા,
એટલે આજે આ હાલ્લા પર બે ઓઢી અને દારૂ વાળા નહીં જવાનું હોય, એટલે આપણને કોઈ ઓળખે નહીં.
અરે ગોમતી બહાર છે તો કોક
એના માટે આમ નશો તૂટી જાય એ વખત ગોમ વચ્ચે નહીં દેખાતું, અને આમ આજે હારીએ કરવું એટલે તમારે ગોમ વચ્ચે થઈ જાય.
એ હવે તો દારૂ પીઓ, કોઈ આબરૂ જતી નહીં. હજી
એટલે હું દારૂ પાવ.
મગર કમ્પ્લીટ બહાર જેવા દેખાઈએ આપણે ને.
એ હું કેવો લાગુ છું માં? હા, જો હને મન લાજ આવે ના, મન મન શરમ આવે.
પહેલે જ બાયરીઓ જેવો દેખાય થોડું આવે ને આપણે એને કરવા કરજો.
ડોહા બોહા ને મેલો ને તો પીવો જ છે ને.
તું
મારા ખેલ કરશે તો કોઈ નહીં ઓળખે.
તારો ડોહો આવે હો હમો.
લાજ આવે છે મને, લાજ આવે.
તો માર તો કેટલી લાજવાળી હે, પણ એમ કર, એને ખબર ના પડે, નકર આપણે બેને ટેચણીયા તોડી નાખશે. એટલે એને ખબર ના પડે ને હાચવીને હેડજે હો ને.
મગા બોલે નહીં.
હા.
અવાજ ઓછી આ ડોહલો.
કારો ને તાબા મેલ્યો તો પીને આવું. હા હા, રોણીઓ ત્યાં ગોમની હલ્યા.
જો જો કાકા, અમારી આજે પેલી એ કરાવવાના, તમે જજો, અમારા અમારા રસ્તે જવા દો.
આ બૈરો બે ગોમમાં, આખો ગોમમાં નવી નવા બારે બે ગોમમાં છે જ નહીં બૈરો મારા.
મગલા, મને તો એમ હતું કે હા
શું માં આઈડિયા છે હાલ લાગી?
મસ્ત લાગે. મને તો કાઢ બધો
હા, તું જો બુમ પ પ પ પ પ પ બુમ પ પ પ પ પ પ બુમ પ પ પ પ પ પ. અરે દોર તારો દારૂ.
દારૂ પીને આ તારો બધો ખર્ચો મારો, દારૂ પીવાના
અરે તાલી હાલ, તાલી હાલ સોમા ભાઈ.
જો પૈસા મારા જબ્બર મેલ લાવ્યો.
હા, જલ્દી દોડો. હા, તો તમારે તમે નોન નોર ઓમ નશો ફૂલ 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 થતી ને આ નશો તમારી ખોલી નાખો તમે. હા, ખો દારૂ દારૂ કરતા. આ દારૂ તો આ તહેવાર આ આઠમ સુધી તમારે દારૂ આપણે બે ના હંગાથી પીવાનો છે ને.
પીવા
હાલો ઓઢી દે કઈ યાર, પેલા આપણા આજુબાજુ કોઈ ઓળખીતું હોય તો ઓળખી ના જાય તો.
ના, આવું છું આવું છું.
હા હા, તો પીવા આવે અને આપણને ઓળખી જાય તો આપણી ઇજ્જત આબરૂ નું હાલ્લા ઓઢ્યા તે.
વાત સાચી, ખૂબ પીવા આવ્યો તો વાત બરોબર.
એટલે આ રહ્યું ને, હું ખોંજી કે કોઈ આજુબાજુ વાર કોટો હોભરે નહીં, આપણે પીવાનું હ. એટલે આપણે પી અને પેલા અડ્ડાવાળાને ના ખબર પડી જોઈએ કે આ દારૂ પીવા આયા, પણ દારૂ પીવા.
અરે તું કરે વગર તું
હારું હારું હારું.
હા બોલો ને બાબા.
એટલે આજે કોઈ વેચવાનું ના વેચવાનું અને આજે કોઈ માલ બાલ વેચવાનું ના વેચવાનું ને?
હા બોલો ને બાબા. કોઈ વેચો ને, પેલા દશામાના વરસના વરસ ચાલે તે કોઈ ઘરાક જ આવતું નહીં ને.
અને પંદારાનો એ બધો માલ પડી રહ્યો ના આવે તો ગામમાં ફર ને કોક બોલાતા હોય તો દારૂ બધા બંધ કરી દીધું કો.
ઈ ખર શ્રાવણભાઈ નો પારે હોય આ તો.
તે હેરા શ્રાવણ મહિનો પાણી માં આપણે તો હાલ ઘર બીહી રહેવાનું થયું.
એવું જ છે કે
અરે પેલો બે બહેરો આવે છે, મને લાગે હારો પોલીસ વાળા જેવો નહીં લાગતો.
એવું જ લાગે મને.
હા ચોટિયા, જો પેલો બહેરોની ચાલ દેખાતી નહીં અને બહેરો જો સ ખરો પણ બહેરો નહીં મને લાગતો.
હા
તું ચેતન જ ગમે ત્યારે દોડવું પડે અને અમનો જ આવે.
એવું જ લાગે મને.
હા, અને આપણો ગામનો આવે તો આપણે ઓળખતો જ, આપણો ગામનો બહેરો નહીં ભાઈ. તું ચાલક રે, હું જો તપાસ કરું આ થોડું નાકામ જાય દોડવાનું ઢીલો ના પડતો, હાથમાં ના આવતો નકર નકર અત્યારે ચોમાનું કશું કમાતા નહીં, પાછા હેરા લઈ જા.
હા હા તમે જોતા હો, તમે જોતા હો. એ હા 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 જો જો હું અહીં ઊભો રહું જો.
હે હેજો વાજો વાજો.
મગા ઓય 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 વથાય વથાય.
હા, અરે અમે છીએ કોંજીભાઈ, અમે છીએ.
અરે ભાઈ ભાઈ પાંજી
વાયા વાયા વાયા, અમે છીએ.
અરે
કેમ દોર્યા?
મને લાગે છે કે અરે પીવાને લાગે પોલીસ વાળા તો ના.
મને એવું લાગે. હા, એ કોંજીભાઈ, વાયા વાયા, અમે છીએ. આ તો રોજના ગ્રાહક છીએ અમે તમારો. તમે અમારાથી નાશો તો કમાવો હું યાર.
તો પેલો સોમલો પેલો મગનિયો છે, મારા દીવો કોકનો જીવ કાઢ્યો આજ તો શ્રાવણ મહિનો.
અને આને તો આપણો રોજનો ગ્રાહક.
અરે વાય, અમે રોજના ગ્રાહક છે ને, અમારો બારસો તમે પાંચ રૂપિયા નહીં.
મગનિયા સોમલા, તમે હું મોડો અલ્યા, કોક મરી જા.
અલે કોણજી ભાઈ,
હા તારે હા. અને આ હું ધંધ કરો યાર, તમે શરમ બરમ છે કે નહીં?
અરે આ જ્ઞાન ભાઈ રોનો ત્રાસ વધી ગયો કોણજી ભાઈ. સો દાડે આ દારૂ પીએ તો વાતો પછી કરી લાવજો ભાઈ, પોટલી લાવજે.
તો
પેલા નશો કરી દેજો. અને પરપોટા ફૂલી જતા હતા એટલે આઈડિયા મારી હતી મુએ.
અરે પણ તમારી આઈડિયા મગન કોકના ઘર ભાગામાં હારા છોકરું નવું નવું હાથમાં આવી ગયું હોય, અમે પોલીસ વાળા ભાડીને દોડ્યા.
એટલે હવે આ મારું આવી પેલી આઈડિયા ના હોય તો હળો જીવ જતો હતો. લાવજો ભાઈ, લાવજો.
તમારા આ ઓય આબુ ને તો તમારા ધંધ નહીં કરવાનો.
એ એના લારી મુએ.
આ તો હું હતો અને આ છોકરું એકલું હતું તો દોડે.
અરે ભાઈ, આ દતન ના કરી એના તો તમે પાંચ રૂપિયા નહીં ભારો પાછા. દારૂ પીધા વગર તો મારી નહો ફાટીજી. અને તું ધતંગની વાત કરે હ, હું મારા ઘેરથી દારૂ પીવા ચમચમ આવ્યો તને ખબર નહીં. આમ દારૂ પીવા મારા હાલાના સહારે સહારે આવવું પડ્યું છે. ત્યારે વચમાં મારો બાપ ભેગો થયો તો તો બચી ગયા છીએ. આ હાલાના સહારે થેલી ભારી છે કોન્યા. આ ઠેલી ઠેલી કર્યા કર પીવાનું કરવાનું. હું તો આ ઠેલી આજ નહીં, હું રોજ પીવું પાછું તમે નતા પીતા એટલે વરત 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 મારા દિવાલના પાછળ વરત હતા એમાં તો તમે કે ઠેલી નહીં મળતી, ઠેલી નહીં મળતી. આ ધરાઈને તમને ડોય ભરીને આલો કોનજીભાઈ, ધરાઈને પીવ.
તમારે જે લેવા લઈને ફટાફટ એડવાન્સ કરજો. અને અત્યારે આ ધંધ કરીને આવતા નહીં. આ તો હું હાજર હતો, આ છોકરો એકલો હતો બાર ગામના આવી ગયો. તમારા દાડોમાં દાડોમાં અમારા છોકરાને જો ને તમારા ઘરના ઝઘડામાં
હે કોનજીભાઈ, અને પેટ ફૂટી જાય એટલું પાઈ દો ને એટલે કાયમિકની શાંતિ થઈ જાય.
આજે છોકરા બબી હાલ દેજો આને
અને કરક ગાલજો મને લાગે એવું.
લાકડા જેવું છે અત્યારે તો.
લાકડા જેવું હોય. લ્યો લ્યો.
અરે એ ભગલા, પૈસા હું આલું. એ હું કહું, મને તો હવે તોબા થઈ ગયું. અને આવામાં તો એટલું પેલું કરક છે ને તો ઊભું થવાતું નહીં. પૈસા હું આલું, પૈસા હું આલું ભાઈ.
હું આલુ.
તું કોઈ દાડો આટલા દાડા દારૂ તું પીજો, તું ભાર્યું, પૈસા હું આલું.
બે લાવો પૈસા.
ભગત
અરે તમે એડવાન્સ કરજો તો ફટાફટ ને આવજો.
હા કોનજીભાઈ, ઉભા તો થવા દો, ઉભા થવાનો હોશ નહીં મેલે ને તમે અત્યારથી હેડવાન કહો તો પછી તમે રોજ ન ગ્રાહક બગાડશો જે.
પણ વાઈન વાઈન.
એ મોન મારું દારૂ રિયા, મોન મારું. અરે સોમાભાઈ, તમે ગોતો ખરા. એ મોન માં થેલી ભૂત પર. એ મોન મારું, એ દારૂ રિયા, મોન મારું. આ તો સોમો મને જાણી જાણી, આ તો મને પારી ના નાખા એટલું જોર કરા. હા
આ તો લે પડી ગયો.
હો તારા
આ તો અલે વાલા નાખી દ્યો.
એ તો એ એ તો તને બૈરું બૈરું બધું હોય ને હોય પી જાઓ તો પછી કાલમાં તો પછી શું કરશો? કાલે આવીને જતન કરવો પડશે.
બગલા કાલે તારે અગવાઈ જવાનું.
એટલે તમે એમ કરો કે બના મને બે હજાર રૂપિયા આલો મહિનાના, તો હું તમારા ઘેર બેસી રહું.
પૈસા દો તારા પૈસા પણ નહીં આપતો લે.
એમ કર, એમ કર, એ હું કહું, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. એ એ નાખી દો, આ તો આ રે નાખી દો.
નહીં રાખવાના, જા.
હા, હું કેમ કરો કે હું મારો
નહીં રાખવાનું. આખો દાડો તું માથે હાથમાં આવ્યો.
એમ એમ નહીં પણ સારું એમ કરો, હું આ કાઢું, આ કાઢ્યો ને, આમાં આપણે બે જણ થોડું થોડું પીએ. ભાઈ બંધ છે એવી રીતના કહેવાય પછી. હા,
લાફો મારે હવે.
હમ લાફો લાફો તો પછી નફામાં તું પી લેજે, લાજે સટ્ટો, હું પી લઉં. હે સોમભાઈ, હા, છોકરો વારે પર. અરે હા તો ખો,
અરે
અરે હા તો ખો, અરે પાડી ના, અરે પાડી નાખતો લે. હા
બગલા પડી ગયો લે.
હા
જોજે ગામનો છોકરો કરી લીધો.
હા, અરે બાલિયા તો ફોન ના કરશે લે ભાઈ, તો અરે તો અરે મને વેચાવી નાખશે લે. અરે બસ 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 બસ, અરે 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 તો ભાઈ,
અરે
હે હટ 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 હટ. જો તમારો આખો તો ના હોબરા, એક આખો તો જતો રહે ને.
અરે તારનું ગંજોરી નાખ્યું તું હું આખો
અરે ગંજોરો તો એમાં તો છોકરો ગંજોરો એમાં હું એ તો બચ્ચો હતો.
અમે
ના ના
બસ
ભાઈ બંધ ના, હું તો આ શું કઈ નાખ્યું હવે. લો, ના લાઈન છોકરો વરજી પડ્યો તો
અરે બધું પાછી આપણે ના શોભા લ્યા.
એ શોભા ને પણ બંધ થો.
એ કોઈ શરમ બરમ છે? બાપની તો શરમ રાખવી હતી કે નથી રાખવી?
ચાલે
હે હેડજો હેડજો,
કોઈ એમ કહેતા હતા કે મારો છોકરો તો જબર નોકરીઓ કરે છે, ખેતી કરે છે.
તમે તમે હેડજો, માથાકૂટ કરાવવાના
ફોન કરવા દે.
તો જા. અરે ભાઈ, રાને કે ખોટો તાવરો કરાવવાના ઘેર પછી તારા ડોહાન કે હા તો પથારી ફેરવી નાખ.
તું દે. અરે ડોહાની.
અરે જગભાઈ, આ તમારો છોકરો તો યાર આ રસ્તામાં ભેગો થયો તો આ રોડ ઉપર કોઈક બે જણ હતા તે પીન ફૂલ થઈ ગયા યાર. હો, તમે તો એમ કહેતા હતા કે મારો છોકરો તો જબર ખેતીવાડી બરોબર ધંધા ને બંધા જબર કરેલા છે ને તમે તો એમ કહેતા હતા. અને છોકરો તો દારૂ લ્યો. એક વાતની તમને કોઈ ખબર પીવા જાય છે? કોઈ શરમ બરમ છે કે નહીં? આમ રહું છે કે જવું છે? મેલામ હું હે રહું છું તે કોક થોડી ઘણી લાયકી આબરૂ રાખવા દે યાર, કોક ઉગી ના કરે, નકર આવું ને આવું ચલાવીએ તો નહીં યાર કઈ આવે. આ તો છોકરો તો આબરૂ કાઢવા બેઠા છે તમારી. તે સમજાઈ દો તમે.
આ મફાનો ફોન આવ્યો તો મફાનો કોક છોકરો કે દારૂ પીને ભવ્યો કરે, હાલ્લા બાલ્લા પહેરીને દારૂ પી જા ને. અમે હું ચા પીવા જતો તો મને એવું જ લાગે કે બે જણા જ નતા. અને મારી હારી ઝઘડો તો ગાલ્યો, બાયરી હારી છે અને નશેરે આ વખા કરે અને બાયરી નાહી જાય તો વાંધીને ખવડાવશે કોણ? એક તો પેલા મન મને ઘેર જવા દે અને એની પાસે ખબર લઉં. આ વખા જ છે, મારો ઓછો માનતો નહીં ને સંઘર્ષ અરે જેના ને તેના તે ઘરની બરબાદી લાવી દે હારે.
આ ચેન્નઈ જો મને દૂધ લેવા મોકલી ને હજી સુધી તો હું દૂધ લઈને આવી ચાયમાં તો કાળો મેચ થઈ ગયો છે કે ચોકન જો છે. આ ચાર કલાકથી તો જો તે હજી સુધી વળ્યા નહીં હોય કણો. એના ભાવનાનો વાગે છે કે ચોકન જ્યાં છે તો જ્યાં છે ઈસકાવા બધા જેના તેના અંગાથી આ બધાના મતીના ઘેર હોય કણો. આ તો એનો ટોટિયો ભાજી જ નાખો છે. આ રહ્યું છે પાવડો છે પાવડો આ બધે આ તો કો ખાડો ગોતી ખાલી ભોગ ઊભા રાખવું છે. આ બધે આજે મારી દૂધની થેલી ને બેલી બધું એ મારે લાવેલું ચાંદ બા કાળો મેચ થઈ ગયો. કે માતાજીનો આગળ વરસ બાજુ ચાલે કીધું તું કરે ચાર દાડા તું પીતો નહીં, ચાર દાડા કીધું પીતો નહીં કે પાછળના ભાવનાના વાતે જાય છે. આ બધા તો એના એના બાપને જ ચડાવ્યો છે આટલો બધો, એના બીજું કોઈ નહીં. આ બધા છે એના ઓય આ બધા તો આ મેવામાં જ ગાલી જાવ, ખાલી ગોડું જ બહાર રાખું છે અને પાણી બોણીમાં સુનસાન વેરે હું. પણ આ બધા તો નાહી તો ના જાય કે એના ભાવનાના વાદે જોજો તે હજી સુધી વળ્યો નહીં અને બાપ તો ફોન પડવા દેતા નહીં.
કેટલો સો દાડે દારૂ પીધો છે. અરે ઓય લે, તું વાઘો ના જતો. અરે
અમારા રાજા વાળા છે જો કે પી પીને અમારા રાજા આખા ગોમના ડોન બની ગયા છે. અમારા પેલો કોઠામાં પડ્યું છે ને એટલે તો આખા ગોમના ડોન જ છે. પાછા એનું ડોન રીતે હોય કે ના બધા એનું ડોન કાઢું હું.
સો ધીરે મારી પુષ્પા, એ પુષ્પા,
ઓહો હો, જો કે મારા બોલે છે તો
આ તો દેખાતી જ નહીં, તો જઈ રે.
આવી જાઓ તો ત્યાં ભાવના નથી આયા તમે હો.
અરે અરે મને કોક સાસુ ને પકડવા આવે છે.
તો હવે હવે ઘેર નહીં તો જતો એક નકામો ગોદીન ગાડી મોય હમણાં હાલ હમણાં.
જોવો તારે
અને હજી જોવડાવે છે.
ઉભો ઊભી રહેતા એટલે તો રાંધતે
ઓય ઘરમાં મજા યાર.
તારા મેં મુઢા મારી બાર
તારું સસુર જો ધંધો જો તો
બાર
તું હોય તો તારા ભાઈ તાકાત એવી છે ભાઈ.
બાર તારા મેં મુઢા ઉભો હું આવું મેં
તારું સુનસું તો જો ડાબરીના જેવું તારું સુનસું તો કે આ જો
તો જઈએ આ ત્યારે
આ બાબોના વાગે જોર છે તે.
તો
એ ટુકડા કરી નાખ.
મારે
આ ઘેર બબાલ ચાલુ થઈ જાય, છોકરા બોકરા જોવા જાય, પણ મફાઈ કીધું એ તો નહીં, પણ ઘેર જવા દે. એ શું છે?
આ જો આ જો તમારો એવો છે.
મને મને હમણાં બહેરા થઈ થઈ જાય એ રાતો નહીં તમે
એનો કાળો મેં ધૂંધું લાઈન ચોકે છે પી પી આ તમે બધા શીખવાડે છો એ કરો. બાપનો દીકરો બે જણા બહુ પડ્યો વાતો રોવે નહીં કોઈ અને બે જણા રહેજો મોય મોય.
તમે તો હેડો કે
હું તો મારા ભૈયાના ઘેર જાઉં છું.
પણ વાંકા તો હું સીધો કરું ય નતો.
બે જણામાં પીવાન કોઈ ખાઈ પીમાં પડ્યા નથી ભેગા ને ભેગા.
આ તમે ને એના ભાવ શીખો. જો આ બારી જાય એમાં તમારે શું કહેવાનું મારે?
જવા ને
આ હું ઢોટલા કરવા વાળી હતી એ જાય
જવા દે ને
હું એમને પાડે તો કહેતો તો વાત સાચી, તમે આબરૂની માં ફાળવા બેઠા અમારી.
લોલા રોટલોની ચિંતા તો ન છે મને નહીં, ગમે તો ખાઈ લે હોય, હું ફેર પડે છે. દારૂની તો શાંતિ થઈ જાય કે મારે ઊંઘવા દે. મારો બધો દારૂ ઉતારી દીધો. હે.
આ લાગે પેલા વીસ પચીસ જેવા કાઢે એનું થાય.
જય માતાજી મિત્રો, અમારી ચેનલ રાજા ચામુંડા ઓફિશિયલ, જેની અંદર આ કોમેડી મનોરંજનથી હેતુથી વિડીયો મૂકેલો છે. તો આ વિડીયો તમે દરેક જણા જોજો. આ વિડીયાની અંદર તમને ઘણું બધું હસવા જો હસવાનું મળશે અને આ વિડીયો તમે તમારી ફેમિલી સાથે તમે જોઈ શકો છો, બરાબર? અમારો વિડીયો ગમ્યો હોય તમારા વિડીયોને કરજો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા મિત્રો, કમેન્ટ કરીને બતાવજો કે વિડીયો લાગ્યો કેવો તમને. જય માતાજી મિત્રો. હા, બસ બસ.